નમસ્તે મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડી, શેરી નંબર 12, લક્ષ્મણ નગરમાં. આજે છે ને ભાઈ, તમારી સમક્ષ એકદમ યુનિક આર્ટિકલ, રિયલ મિરર વર્કમાં એકદમ યુનિક હેન્ડવર્કની આખી સાડી રહેવાની છે. કલર ઓપ્શન તમને વન બાય વન જોતા જાઓ. પિસ્તા કલર છે, એક આવશે રાણી કલર. આમાંથી કોઈ કલર ગમે છે એનો સ્ક્રીનશોટ અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરો. એક આવશે રામા બાટલી કલર. એકદમ રિઝનેબલ રેટમાં ભાઈ આપી દેવાના છે અને એકદમ યુનિક કલર મેચિંગ અને નેક્સ્ટ લેવલના હેન્ડવર્ક સાથેની આખી ડિઝાઇન રહેવાની છે. મોરપીચ કલર છે, એક આવશે વાઇન કલર, એક આવશે ગાજરી અને એક અત્યારનો super duper hit purple colour. ભાઈ, આવું જ અવનવું કલેક્શન છે ને અમે રોજે તમારી માટે લઈને આવે છે, તો આઈડીને ફોલો કરજો ને આપણે લાસ્ટમાં છે ને એક પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. આખો સી પલ્લુમાં તમને લગડી પટ્ટો મળી જવાનો છે, એમાં પણ તમને રિયલ મિરરનું વર્ક મળી જવાનું છે. ભાઈ, વર્કની તો શું વાત કરીએ, એકદમ યુનિક કોન્સેપ્ટની સાડી છે ભાઈ, એકદમ રિઝનેબલ રેટમાં આખી સી પલ્લુની સાડી. ભાઈ, આવું કલેક્શન છે ને આખું સુરત ખોલી નાખશો ને તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. આખી જેકાર્ડ વાળી વેલા.